ટ્રિપલ મર્ડરના સબ જેલમાંથી જામીન ઉપર છૂટેલા ફરાર આરોપી ફર્લો સ્કોર્ડ એ ઝડપી પાડ્યો હતો. વચગાળાના જામીન ઉપર છૂટ્યા બાદ 2 વર્ષથી ફરાર હતો. વડોદરાના પાદરાના વીરપુર ગામ ફરી રહ્યા હોવાની બાતમી આધારે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર સબ જેલમાં ટ્રિપલ મર્ડર, લૂંટ અને આર્મ્સ એક્ટના ગુનામાં સજા ભોગવી રહ્યો હતો. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમ અંકલેશ્વર સબ જેલમાંથી વચગાળામાં જામીન ઉપર છૂટ્યા બાદ 2 વર્ષથી ફરાર આરોપીઓની ધરપકડ કરી છે. ટ્રિપલ મર્ડર, લૂંટ અને આર્મ્સ એક્ટના ગુનાઓમાં અંકલેશ્વર સબ જેલમાં સજા ભોગવી રહેલા લાલજી ઉર્ફ લાલો ગણેશ સોલંકી વચગાળામાં જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યો હતો, પરંતુ જામીનની મુદ્દત પૂરી થયા બાદ તે જેલમાં હાજર થયો ન હતો અને છેલ્લા 2 વર્ષથી ફરાર હતો. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ આર.એસ. ચાવડાના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ફરાર આરોપી પાદરાના વીરપુર ગામમાં ફરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી લાલજી ઉર્ફ લાલો ગણેશ સોલંકીને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા લાલજી ઉર્ફ ગણેશ સોલંકી મૂળ બોટાદ વતની હતા અને હાલ સુરતના મોટા વરાછા વિસ્તારમાં શ્રી ફાર્મની પાછળ રહેતો હતો.